JUNAGADH ઝાંઝરડા ચોકડીએ ગેસ પાઇપલાઇન ફાટતા ભયંકર ઘટનાને લઈ ત્રણ લોકોના જીવ હોમાયા હોવાની આશંકા, અન્ય લોકો ગંભીર રીતે ઘવાયા હોવાથી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. JUNAGADHમાં ઝાંઝરડા ચોકડી પાસે જેસીબી મશીન દ્વારા જ્યારે ખોદકામ થઈ રહ્યું હતું તે દરમિયાન ટોરેન્ટ ગેસ પાઇપલાઇનને અડી જતા ગેસ નીકળતા બાજુમાં આવેલ ગાંઠિયાની દુકાનને લઈ ગેસનો બ્લાસ્ટ થતા દુકાન પરના આગ ફાટી નીકળી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બનાવ અતિ ભયંકર હતો, જેને લઈ વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે અહીં પાર્ક કરેલ ટુ વ્હીલરો બળીને ખાખ થઈ ગયા હતા. આ ભયાનક ઘટનામાં ત્રણ લોકોના જીવ હોમાયા, જ્યારે અન્ય ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થાનિકોએ અને વિપક્ષ નેતાઓએ આ માનવ વધ માટેનું એક કતલખાનું તરીકે આક્ષેપ તંત્ર તરફ લગાડ્યા છે. સ્થાનિક દુકાનદારોએ આ ઘટનાને લઈ જરૂરી વ્યવસ્થા ઊભી કરવા તંત્ર પાસે અપેક્ષાઓ વ્યક્ત કરી છે.
જી, JUNAGADH corporation એટલે માનવ વધ માટેનું કતલખાનું. વાર તહેવારે છાસ વારે JUNAGADH કોર્પોરેશનના અણઆવડત ધરાવતા અધિકારીઓને કારણે માનવ જિંદગીઓ હોમાય છે અને ઝાંઝરડા રોડ માટે આ કોઈ નવી વાત નથી. હજુ ગઈકાલે મધુરમ વિસ્તારમાં ગટરના કામ માટે થતા જેસીબીના કારણે એલપીજીની લાઇનમાં જે બ્લાસ્ટ થયો એ હજુ સમાચારની સુર્ખીઓમાં છે. ત્યારે આજે ઝાંઝરડા ચોકડી ખાતે JUNAGADH કોર્પોરેશનના અધિકારીઓએ આપેલી સૂચના અનુસાર થતી કામગીરીમાં ફરી બ્લાસ્ટ થયો. મહામૂલી જિંદગીઓ હોમાઈ, પરિવાર ખંડિત થયા. આ માટે JUNAGADHના જવાબદાર અધિકારીઓ, JUNAGADH કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ માનવ વધનો જાણી જોઈ અને માનવ વધ કરવાનો ગુનો દાખલ થવો જ જોઈએ અને આ માટે પોલીસે પણ જાતે ફરિયાદી બનવું પડે. આજે જ્યારે JUNAGADHના લોકોની સુરક્ષાની વાત છે ત્યારે આટલી હદેની બેદરકારી ન ચલાવી લેવાય, કારણ કે કોર્પોરેશનનું જેસીબી છે અને ઓપરેટર ખાનગી પાર્ટીનો છે અને ત્યારે આ ઘટના બની છે એ વાત પણ અહીંયા આપણે ભૂલવી ન જોઈએ. આગળ ઉપર JUNAGADHની પ્રજા રામ ભરોસે છે.
મોટા જી, શું હતી સમગ્ર ઘટના, શું હતી?
હવે એમાં બન્યું એવું કે અમે અમારી દુકાનની અંદર બેઠા હતા, બાજુમાં જેસીબી હાલતું હતું એટલે ગેસની લાઈન ફાટી, ગેસનો અવાજ નીકળ્યો એટલે અમે બહાર નીકળ્યા. એટલે 5 મિનિટ તો ખાલી ગેસ જ નીકળ્યો. અમને એમ હતું કે બંધ થઈ જશે, પણ બંધ ના થયું ને એને બદલે એકદમ ધડાકો થયો અને આગે વિકરાળ સ્વરૂપ પકડી લીધું. અને અંદર બે ચાર માણસો હતા. એક ભાઈ તો દાજીને દોડીને બહાર નીકળી ગયા. હવે એના નાનો દીકરો કે દીકરી એ ખબર નથી, એને હોસ્પિટલ લઈ ગયા છે.
અંદાજે કેટલા?
અંદાજે 10:15 ની આસપાસ.
અંદાજે કેટલા લોકો?
લોકોને જાનહાની થઈ?
4 થી 5 જણાને જાનહાની થઈ હોય એવો અંદાજ છે અમારો, અને અમે આ બધું નજરે જોયેલું છે.
તમારી દુકાન પણ અહીંયા છે?
હા, અમારી આ બાજુની ચોકડીએ છે, ચોકડીની આ બાજુ દુકાન છે.
આગ લાગી એની સામે.
આગ લાગી એની સામે.
તો જ્યારે આ ઘટના બની ત્યારે કઈ કામ ચાલતું હતું?
હા, જેસીબી થી હાલતું હતું, જેસીબી મશીન ચાલતું હતું. 2 દિવસથી હાલે છે.
2 દિવસે શું કામ હાલે છે?
હવે એ ખબર નહીં, ખાડો ખોદે છે.
આ સમગ્ર ઘટના આપણે જોઈએ તો આજે મોતના સોદાગર સમાન જે આ મહાનગરપાલિકા છે, આપણે જોઈએ કે અવારનવાર આની પહેલા એક બિલ્ડિંગ પડ્યું હતું, ત્યારબાદ પૂર હોનારતમાં કેટલા લોકોના જીવ ગયા હતા. અને અત્યારે આપણે જોઈએ કે અણધડ જ્યાં આવે ત્યાં ખોદકામ ચાલુ છે, કોઈ પણ સુપરવિઝન નથી, કોઈ માણસો નથી, કોઈ એન્જિનિયર નથી માથે, અને ચારે બાજુ આડેધડ ખોદકામ હાલે. પછી એકબીજાને જે ટોરેન્ટ કંપની હોય કે પછી મહાનગરપાલિકા એકબીજાને કો આપે કે ભાઈ ગમે અકસ્માત થાય તો અમારી જવાબદારી નહીં, ઓલા કે અમારી જવાબદારી. એને હિસાબે આજે અકસ્માત આજે થયો છે ઝાંઝરડા ચોકડી ખાતે, જે 7 થી 8 દિવસથી આ મહાનગરપાલિકાએ ખાડો ખુલ્લો ખોદાણ કરી અને રાખી દીધો હતો, અને ત્યારબાદ ટોરેન્ટના અધિકારી પણ માથે હતા. તો આવું જે કામ હોય, ભયજનક હોય તો માણસોથી પણ થઈ શકે, એમાં જેસીબી ની જરૂર ન પડે. આવી અનેક સવાલો થાય છે. એટલે આમાં ઘણી બધી તંત્રની પણ ખૂબ જ આમાં બેદરકારી છે, અને આજે જીવ ગયા છે એ તંત્રને લીધે જ ગયા છે. એટલે આ લોકો ઉપર ખરેખર એફઆઈઆર થવી જોઈએ, 100 માનવ વધનો અપરાધનો ગુનો પણ દાખલ થવો જોઈએ અને
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.